ઇતિહાસની અંદર એકને એક કોઈ એવા લોકો છે કે એનો જન્મદિવસ આવતો હોય એમ આજે તમે આજે જોઈ શકો છો, બરાબર, ચિત્ર. આના પહેલા ત્રીજી જાન્યુઆરીએ પણ આપણે આવી જ એક સ્ટેચ્યુ એટલે કે આવી જ એક ચિત્ર દોરી અને સમજાવવામાં આવ્યું હતું. કોણ છે આ? ફાતિમા શેખ, બરાબર. ફાતિમા શેખ કરીને છે. અને ક્યાં જન્મેલા છે? તો કે પુણે મહારાષ્ટ્રની અંદર જન્મેલા છે, બરાબર. પુણે મહારાષ્ટ્ર અને ભારતની અંદર ઇન્ડિયામાં જ ઇન્ડિયામાં જ જન્મેલા છે. અને એ સિવાય શું કામ આપણે એને યાદ કરીએ છીએ? કોણ કે છે? આ ફાતિમા શેખ છે, બરાબર. એમણે એવું થી શું કામ કર્યું, બરાબર? એવું થી શું કામ કર્યું કે આપણે એને યાદ કરીએ છીએ?
પ્રથમ મહિલા મુસ્લિમ શિક્ષક. બાલિકા વિદ્યાલય બનાવી.
બાલિકા વિદ્યાલયો જે બનાવીને એની અંદર એનો ભાગ છે, એમાં ભણાવવામાં, બરાબર. અથવા તો સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિબા ફૂલે જે હતા ને, સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિબા હતા ને, એમની સાથે મળીને કામ કરનારા છે. મુસ્લિમ જે સમાજના જે બાળકો હોય, બરાબર, માઇનોરિટીઝ, શું કહેવાય એને? માઇનોરિટીઝ. તમને ખબર ભારતનું જે કોન્સ્ટિટ્યુશન છે ને, હલો, ભારતનું જે કોન્સ્ટિટ્યુશન છે ને, ભારતનું જે બંધારણ છે ને, એની અંદર એવી રીતનું ક્લાસિફિકેશન કરેલું છે, એસસી, એસ એસટી, ઓબીસી અને માઇનોરિટીઝ. સમજાય? એમાં એસસી ની અંદર શિડ્યુલ કાસ્ટ આવે. શું આવે? Schedule caste. ST ની અંદર શિડ્યુલ ટ્રાઇબ્સ આવે. શું આવે? Schedule tribe. OBC ની અંદર અધર બેકવર્ડ ક્લાસ આવે, બરાબર. એટલે કે અને પછી છેલ્લું કયું આવે? માઇનોરિટીઝ. માઇનોરિટીઝ હતા. માઇનોરિટીઝ એટલે જે લઘુમતી જે જાતિ છે, બરાબર, લઘુમતી જે સમાજ છે એ આવે. એની અંદર બુદ્ધ પણ, બૌદ્ધ ધર્મ પણ આવે, બરાબર, પછી જૈનિઝમ પણ આવે, મુસ્લિમ પણ આવે, બરાબર. તો આ માઇનોરિટીઝની અંદર એને એનું ક્લાસિફિકેશન. તો માઇનોરિટીઝના બાળકોને અથવા તો જે મુસ્લિમ સમાજના બાળકોને, બરાબર, ભણાવનાર પહેલી મહિલા શિક્ષિકા કોણ હતા? તો કે ફાતિમા શેખ હતા. આજે આપણે એને યાદ રાખવા જોઈએ. નવ જાન્યુઆરી એમનો જન્મદિવસ છે. કઈ જાન્યુઆરી? નવ જાન્યુઆરી એમનો જન્મદિવસ છે, એટલે ભૂલાય નહીં, બરાબર. જો મેં લખ્યું નવ, મૃત્યુ છે એ નવ ઓક્ટોબર છે અને ઓગણીસોમાં એમનું મૃત્યુ થયું, નવ ઓક્ટોબર ઓગણીસો, એક હજાર નવસોમાં. અને જન્મ છે નવ જાન્યુઆરી અઢારસો ને એકત્રીસ ની અંદર જન્મ થયો, બરાબર. તમને કોઈ પૂછે કે ભારતમાં પહેલા, ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા કોણ હતા? મહિલા શિક્ષિકા કોણ હતા? ફાતિમા શેખ નતા, સાવિત્રીબાઈ ફૂલે છે ને ભારતના પહેલા મહિલા શિક્ષિકા હતા, બરાબર. પણ તમને એમ પૂછે કે એમની સાથે રહી અને કામ કરનાર મુસ્લિમ પ્રથમ મહિલા શિક્ષિકા કોણ હતા? તો ફાતિમા શેખ આવે. એટલે આપણે આ પણ યાદ રાખવું જોઈએ, કારણ કે જ્યારે તમે જીપીએસસી, યુપીએસસી અને સરકારી પરીક્ષાની જ્યારે તૈયારી કરતા હોય જ્યારે તમે જીપીએસસી એટલે કે ગુજરાતને લગતી કોઈ પબ્લિક સર્વિસ કમિશનની પરીક્ષાની તૈયારી કરતા હોય, યુનિયન પબ્લિક સર્વિસ કમિશનની તૈયારી કરતા હોય, બરાબર, કલેક્ટરની, આઈએએસ, આઈપીએસની જ્યારે તૈયારી કરતા હોય ત્યારે તમને નિબંધ લખવામાં આવશે કે સામાજિક સુધારક તરીકે તમે કોઈ એક ભારતનું એક મહાન વ્યક્તિનું વર્ણન કરો, ત્યારે તમને યાદ આવવું જોઈએ કે ફાતિમા શેખ પણ એક કોણ હતા? તો કે શિક્ષિકા હતા અને સાથે સાથે સમાજ સુધારક પણ હતા હો. સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિબા ફૂલે હતા ને, એમની સાથે સહિયારો પ્રયાસ કરી અને શું કહેવાય કે ભણાવનાર જે શિક્ષિકા હતા ને એ ફાતિમા શેખ કરીને એક મુસ્લિમ મહિલા હતા, બરાબર? સમજાય છે? તો આ યાદ રાખવાનું છે તમારે આજનો દિવસ. શિક્ષિકા, સમાજ સુધારક તરીકે પણ જો જ્યોતિબા ફૂલે પણ એક સમાજ સુધારક હતા, સાવિત્રીબાઈ ફૂલે પણ એક સમાજ સુધારક હતા, બરાબર? બહુજન સમાજના અંદર જેટલા પણ મહાન પુરુષો થઈ ગયા ને, મહાન પુરુષો કે મહાન વ્યક્તિઓ થઈ ગયા ને, બરાબર, એ ક્યાંક ને ક્યાંક સામાજિક સુધારણાનું કામ કર્યું. તો તમે પણ આજે આગળ આવો, તમારી પણ એક જિમ્મેદારી બને, બરાબર? તમે વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓની એક સામાજિક ફરજ છે કે એ એકસો પચાસ માઇલો સુધી દૂર જાય અને સામાજિક જાગૃતતાનું કામ કરે, સમાજનું કામ કરે. પણ નહીં, આજના વિદ્યાર્થીમાં એ તમને ચેતના જોવા મળતી નથી. આજનો વિદ્યાર્થી દોઢસો માઇલ છે ને એ હોકી રમવા જાય, આજનો વિદ્યાર્થી છે ને દોઢસો માઇલ ક્રિકેટ રમવા જાય, બરાબર? તમે ક્યાંક ગલત માર્ગે જઈ રહ્યા છો. બાબા સાહેબે કીધું કે તમે અહીંથી કેટલા કિલોમીટર, આમ તો દોઢસો માઇલ એટલે કેટલાય કિલોમીટર થાય, દોઢસો માઇલ સુધી તમે સમાજનું કામ કરવા જાઓ, સામાજિક સુધારણાનું કામ કરવા જાઓ કે જે લોકો તમારી રાહ જોઈને બેઠા છે. હું જોઈને બેઠા તમારી રાહ? કોની? વિદ્યાર્થીઓની હો. વિદ્યાર્થીઓએ આ કામ કરવાનું છે. પણ વિદ્યાર્થીઓ અત્યારે પોતાની જવાબદારીથી વિમુક્ત બની ગયા છે. પણ ખેર કંઈ વાંધો નહીં, તમારા જેવા વિદ્યાર્થીઓ છે તો એ કામ કરશે. જેમ કોણ કરતું આજથી કેટલા પાંચ હજાર વર્ષો પહેલા તથાગત બુદ્ધના જે શિષ્યો હતા એ શું કરતા? ગામડે ગામડે જતા અને સામાજિક સુધારણાનું કામ કરતા. તો બસ તમે પણ વિદ્યાર્થીઓ છે, તમે પણ ભણો ભણવા જાઓ છો ને સ્કૂલમાં, તો તમને જે સ્કૂલમાં ડ્રેસ કોડ મળે છે, તમને સ્કૂલમાં ચોપડા મળે છે, મળે છે ને? તમને સ્કૂલની અંદર મધ્યાહન ભોજન, મિડ ડે મિલ, નાસ્તા આ બધી મળે છે? તમને એમ લાગે કે ખાલી ખાલી મળતું હશે, એવું કંઈ નથી હો ભાઈ હો. આ આપણા કોન્સ્ટિટ્યુશનની અંદર, આપણા ભારતીય બંધારણની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પીછડા વર્ગ, માઇનોરિટીઝ, એના બધાના હક અને અધિકારો આપણા મહાન નાયકોએ લખેલા છે. એટલે તમારી સ્કૂલની અંદર આ બધી વસ્તુઓ આવે છે. સમજાય છે? તો તમારે એમનું કામય કરવું જોઈએ ને. હલો, આ બધી કામય તમારે કરવું જોઈએ ને, પણ નહીં, વિદ્યાર્થીઓનું આમાં ક્યાંય મન લાગતું નથી. વિદ્યાર્થીઓ ઓલું નથી, દગાબાજ રે વિદ્યાર્થીઓ દગાબાજ રે, બરાબર? દગાબાજ જ છે ને, કેમ કે વિદ્યાર્થીઓને જે વસ્તુ મળી એ તો એ મોટા થઈને એ કામ એ કામ તો કરતા નથી. તો આજથી તમે એવો નિર્ણય લો કે જે જે કામ સાવિત્રીબાઈ ફૂલે કર્યું એવું કામ તમે કરશો. સમજાય? જે કામ જ્યોતિબા ફૂલે કર્યું એવું કામ આપણે કરશું. ભલે કદાચ તમે ન કરો તો આપણે કરીએ. સમજાય? બધાએ સહિયારો પ્રયાસ કરવાનો છે. જે કામ ફાતિમા શેખ, બરાબર, આપણા એક શું કહેવાય કે માતા તરીકે જ આપણે એને બિરુદ આપ્યું કે માતા ફાતિમા શેખ. તો જે કામ માતા ફાતિમા શેખે કર્યું એવું જ કામ આપણે કરવાનું છે. અને બાબા સાહેબ કહી ગયા કે વિદ્યાર્થીઓની પણ જવાબદારી બને છે કે એણે પણ ગામડે ગામડે સુધી જવું જોઈએ, મીલો દૂર જવું જોઈએ અને સામાજિક પરિવર્તન આવે, બરાબર, એવું કામ કરવું જોઈએ. ચલો તમે મને એક કહો કે સામાજિક પરિવર્તન એટલે શું? કોને ખબર છે? સમાજનું કામ કરવું એટલે શું કરવું? કોને ખબર છે? સામાજિક પરિવર્તનનું કામ કરવું એટલે શું કામ કરવું?
સમાજને જાગૃત કરવું.
જાગૃત કરવાનું કામ કરવું. હવે સમાજને જાગૃત કરવું એટલે હું? કોઈ મને એક બાબત, એક ઉદાહરણ આપીને સમજાવો. જાગૃતતાનું કામ એટલે શું? જો હું તો હોય ને એને ઉઠાડી શકાય. તમે હું તો હોય ને જે માણસ એને ઉઠાડો ને તો હાલે, તો એ ઉઠી જાય. પણ જાગૃત કરવું એટલે હું
ગુલામીની બેડીઓમાં સૂતો.
એની જંજીરો છે ને એ જકડીને બેઠો છે જે માણસ માનસિક ગુલામીની તરફ જઈ રહ્યો છે. સમજાય? તમે કેમ ઘરેથી નીકળતા નથી? કેમ કે તમે માનસિક ગુલામ છો. સમજાય? લોકો કેમ સામાજિક પરિવર્તન ફાતિમા શેખ જેવું કામ કરતા નથી, સાવિત્રીબાઈ ફૂલે જેવું કામ કરતા નથી, જ્યોતિબા ફૂલે જેવું કામ કરતા નથી? કેમ કે ક્યાંક ને ક્યાંક ઈ આજુબાજુની બેડિયાથી જકડાઈને બેઠેલો માણસ છે, બરાબર? એટલે એ બહાર નીકળતો નથી. એટલે આપણે શું કરવાનું છે? એની બેડિયાને તોડવાની છે. એની બેડિયા તૂટી જાય ને એટલે ઓટોમેટિકલી આઝાદ પરિંદો થઈ જાય. સમજાય છે? એટલે ગુલામો કો ઉનકી ગુલામી કે અહેસાસ કરવા દો. સમજાય? બાબા સાહેબ કે ગુલામ હોય ને ગુલામ, તમને દાખલા તરીકે ગુમડું થયું હોય, ક્યાંક ગુમડું થયું હોય અને તમને અહીંયા ગુમડા ઉપર જ કોક મારે તો તમને કેવું થાય? થાય ને? તમે એમ થાય કે આને હું ક્યારે મને આઈને અહીંયા જ મારે, ખબર? ગુમડું થયું હોય ને આપણે ગુમડા ઉપર જ કોક મારતું હોય તો કેવું થાય? એમ ગુલામ હોય ને ગુલામ, ગુલામ હોય ને ગુલામો, એને ગુલામીનો અહેસાસ કર કરાવવાનો. ગુલામ કે તું તો ગુલામ છે, સમજાય? તું તો ગુલામોનો પણ ગુલામ છે. એટલે રોજ તમે એને અહેસાસ કરાવશો ને એટલે ઈ ગુલામી હોય ને ગુલામી, ગુલામી એટલે હું જો એક ગુલામી હું તમને કહું, રોજ સવારમાં ઉઠી, બરાબર, અને એક માણસ એવો છે કે એને તમાકુની હેબિટ છે, સમજાય? તો એ શું છે? તમાકુનો ગુલામ છે. એને તંબાકુ, દારૂ, રોજ સવારે ઉઠીને એને શું જોઈએ? દારૂ જોઈએ. રોજ સવારે ઉઠીને તમાકુ જોઈએ, તો જ ક્યાં જાય? તો કે બાથરૂમ જાય અથવા તો ક્યાંક સવારમાં બારોબાર નીકળે, સમજાય? આવા લોકો પણ છે. તો આ પણ એક પ્રકારની શું છે? નાનકડી એવી ગુલામી છે. આ તો શરીરની ગુલામી છે. આ તો કેવી ગુલામી છે? શરીરની. એ તો કદાચ નિવારી શકાય. હાલો કે એ તમાકુ બંધ કરી દઈએ આપણે, તો આપણા પૈસા પણ બચી જાય. તમાકુ બંધ કરી દઈએ, આપણા પૈસા બચી જાય, આપણો પરિવાર બચી જાય, આપણી પેઢીઓ બરબાદ થતા થતા બચી જાય, સમજાય? પણ અમુક એવી ગુલામી છે ને, ધાર્મિક અંધશ્રદ્ધાવાળી જે ગુલામી, સમજાય? જે મગજની અંદર બેડિયા પકડાઈને બેઠી કે નહીં, કોઈ આવશે ઉપરથી અને અમારું ભલું કરશે, સમજાય? વર્ષોથી આ સમાજ છે ને, વર્ષોથી બહુજન સમાજનું એક જ ના છે કે ભાઈ કોઈ આવશે અમને બચાવવા અને અમે આમાંથી મુક્ત થાવું. પણ આવું કંઈ થતું નથી. પોતે મુક્ત થઈ જાય પણ ગુલામીની બેડિયા મુક્ત થતી નથી, સમજાય? એ પોતે અહીં ધરતી ઉપરથી શું થઈ જાય? પોતે ધરતી ઉપરથી ક્યાં વયો જાય? એ ક્યાંક ને ક્યાંક જતો રહે અથવા તો જમીનમાં એને દાટી દે, મૃત્યુ પામે ને દાટી દે, બરાબર? પણ એની જે ઓલી માનસિક ગુલામી છે ને, એના મગજમાં જે પાંજરું પુરાઈ ગયું ને એ, બરાબર, મગજની અંદર પાંજરું આવી ગયું. હવે પેલા આપણને આપણા નાયકોએ શું કર્યું હતું ખબર? પાંજરામાંથી બારોબાર કાઢવા માટે, બારોબાર તો કાઢી દીધા. અત્યારે આપણે આઝાદ છે ને, આપણે એક પાંજરામાં પુરાયેલા હતા, તો અત્યારે આપણે પાંજરામાંથી બારોબાર વહી આવ્યા. એક ઓલો હોય ને ખબર, પોપટ ને જે સસલું ને હોય એને રાખવામાં આવે, પિંજરું હોય એને એની અંદર રાખવાનું. તો આપણે પેલા એક પિંજરામાં જ હતા, તો એમાંથી બારોબાર આવી ગયા. તો એમાંથી તો હવે અત્યારે આપણે બારોબાર આવી ગયા, પરંતુ આપણા મગજની અંદર હવે પાંજરું હલવાઈ ગયું, સમજાય? પેલી ગુલામીની બેડિયાનું, માનસિક ગુલામી, અમુક અંધશ્રદ્ધાવાળી ગુલામી, આ ગુલામીમાંથી સમાજને બહાર કાઢવો અને એના હકો અને અધિકારો જે છે એ દિલ્હીથી લઈને આવવાના છે. અને પછી વાસ્તે કરતે, સમજાય ને, ઢોલ નગારા સાથે કે આપણા અધિકારો મળે છે, સમજાય? તો આ કરવાનું છે. તો આ વિદ્યાર્થીઓનું કામ છે. વિદ્યાર્થીઓએ દોઢસો માઇલ સુધી સમાજની પરિવર્તનનું કામ કરવા જવાનું છે. તો આવું કામ કરશો કે નહીં? તમે નહીં કરો તો કઈ વાંધો નહીં, સમજાય? કરવા વાળા તો કરવાના જ છે. જે જેને આમાં જે જેને સામાજિક કામમાં રસ છે એ લોકો તો કરવાના જ છે, સમજાય? અને જે જવાબદાર છે ને, જે સમજદાર છે એ જ જવાબદાર છે, એ જ કામ કરશે. જે સમજદાર હોય ને એ જ કામ કરે. જે બે ગેરસમજદાર એટલે કે એને સમજ જ નથી, એ હું આ કામ કરવાનું, સમજાય? એટલે આપણે આજે એટલા માટે મનાવીએ છીએ કે સામાજિક સુધારણાનું કામ છે એ ભારતની અંદર અઢારમી સદીની અંદર શરૂઆત થઈ હતી. સોળમી સદીની અંદર ભક્તિ આંદોલન થયું હતું, સમજાય?
કબીર સાહેબ ચૌદમી પંદરમી સદીની અંદર કબીર સાહેબ આવ્યા, રૈદાસ સાહેબ આવ્યા, બરાબર? ધીરે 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 સોળમી સદી, સત્તરમી સદીમાં કરતા કરતા આંદોલનોનો યુગ ચાલુ થયો. અઢારમી સદીની અંદર, બરાબર, અંગ્રેજોની એન્ટ્રી થાય. સોળમી સદીની અંદર સત્તર સોળ બે બસો વર્ષ સુધી રહી છે. સત્તર અઢારની અંદર જ્યોતિબા ફૂલે, સાવિત્રીબા ફૂલે, બરાબર, ફાતિમા શેખ આવે છે અને આપણા બાળકોને ભણાવવાની શરૂઆત થાય છે. આપણી નિશાળો ખોલાય છે, ઠેર ઠેર આંદોલનોની શરૂઆત થાય છે, બરાબર? આપણા લોકો જાગૃત થાય છે, બહુજન સમાજની અંદર એક ચેતનાનો ઉદય થાય છે. અને એમ કરતા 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 પછી ક્યારે ઓગણીસો ને સુડતાલીસની અંદર ઈ ગુલામીની બેડિયા આપણે તોડી, અંગ્રેજો છે એ પોતાના રાજ્યની અંદર શાસન કરવા જતા રહે છે અને ધીરે ધીરે ભારતનું કોન્સ્ટિટ્યુશન બને છે, ભારતનું બંધારણ બને છે. અને આજે આપણે ભારતના બંધારણ પછી સિત્તેર પંચોતેર વર્ષ પછી પણ આજે આપણે આઝાદ છે. સમજાય? આજે આપણે જો ભણવાનું, ગણવાનો, નોકરી કરવાનો, બરાબર, હરવા ફરવાનો સ્વતંત્રતાનો અધિકાર મળે છે. આપણે ગમે ત્યાં હરી ફરી શકીએ. આપણે ક્યાંય કોઈ એવી જગ્યા નથી કે તમે જઈ ન શકો. તમે આ ભારત દેશના મૂળ રહેવાસીઓ છે, તમે આ ભારત દેશના મૂળ નિવાસીઓ છે, તો આપણે બધી જગ્યાએ હરવા ફરવાનો અધિકાર છે, કેમ કે આપણું કોન્સ્ટિટ્યુશન કે. અને ભારત દેશના ન હોય તોય જે અધિકારો એને મળતા હોય એને મળે. સમજાણું આમાં તમને? હા, સમજાણું હોય તો વધારે સારું. જો હું એક કોલેજમાં ભણતો ને તો અહીંયા મારા એક સાહેબ હતા, એવું કહેતા કે તમને સમજાય ને તો સારું, ન સમજાય ને તો વધારે સારું, કઈ ટેન્શન જ નહીં. સમજાય ને તો કંઈક માથાકૂટ કરવાની, ન સમજાય તો કઈ ટેન્શન જ નહીં. નથી સમજાણું, સમજાય? એટલે એટલું સમજાણું હોય તો સારું, ન સમજાણું હોય તો સમજવા વળગી જજો.